હા, નમસ્તે ભાઈબંધ. શું છે હવે તમે કહેશો કે આજે આ તમે ક્યાં આવી ગયા છે? આ ઘોડા મૂકીને સીધા મગફળી હાથમાં ઉપાડી, આ કોથળા અને આ બધું શું છે? મિત્રો, આજે ધરતી મિની ઓઇલની એક મુલાકાતે આવ્યો છું. મારા મિત્ર છે અને ખાસ મને આવવાનું કારણ કે શુદ્ધતા, સાત્વિકતા બધા ગોતતા હોય, નથી કહેતા પૈસા ગમે એટલા લઈ લ્યો પણ ચોખ્ખું જોઈએ આપણે, પૈસાની ઉપાધિ કરોમાં ક્વોલિટીમાં કંઈ ઘટવું ન જોઈએ, તો એ તમને અહીંયા મળશે. એટલે કે ધરતી મિની ઓઇલ. અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે કે આપણા જ માંડવીના દાણાના તમે ઓઇલ કઢાવો અને પછી તમે ત્યાં મૂકી આવો અને વળી પાછું એમાં કંઈક આડાઅવળું થઈ જાય, એવું અહીંયા કંઈ છે નહીં. બધું તમને નરી આંખે દેખાય છે. અને બધે પછી એડ્રેસ કે હું પહેલાં કહું છું. જો આ નવો દોઢસો ફૂટ રિંગ રોડ છે અને આ ગોંડલ રોડ છે અને એના ખૂણા ઉપર કોરાટ ચોક, જે તમને ખબર જ હોય, સાપર વેરાવળ ને બધું અહીંથી બહુ નજીક પડે અને અહીંથી જ જવાય. એટલે પાયડી પહેલાંને જે ચોકડી આવે છે, જે નવી હમણાં બની છે, ત્યાં જ આ ખૂણા ઉપર તમને ધરતી મિની ઓઇલ દેખાશે. બોર્ડ બધી જગ્યાએ છે, એટલે ગમે ત્યારે તમારે આવવું હોય તો ભલે લેવાનો હોય કાંઈ નહીં, એકવાર તમે જોઈ જાઓ, કારણ કે આની પ્રોસેસ એટલી સરસ છે ને. હવે જો આ જ બાચકા છે, બરોબર? હવે આ આ બાચકાને એવું નથી કે આગળ પાછળ લઈ આવવામાં આવે. ક્વોલિટી દાણાથી ને એક નંબર, કારણ કે જેવીસથી જ ચાલુ થઈ છે. જેવીસ દાણો તમે ખેડૂત હોય તો તમને ખબર હોય કે જેવીસ દાણો કેટલો મહત્વતા ધરાવે છે. આવો તમે મારી હારે આવો, તમને બધું બતાવું. પાલો ને એનું બધું જે રીતે ભાવમાં ને એમાં થાય સરસ. હવે અહીંયા તમે અંદર જાઓ એટલે પહેલાં જ તમને સરસ મજાની વસ્તુ જોવા મળે. જી છે
એ પહેલાં તમને કહી દઉં, અહીંયા મગફળી અંદર રાખવામાં આવે છે, ત્યાંથી મગફળી ધીરે ધીરે ઉપર ચડે અને એમાં પ્રોસેસમાં એક બાજુ ધૂળ નીકળે, એક બાજુ જે ફોતરા નીકળે અને પછી સીધા તમે થોડા એવા બહાર નીકળે. જે પ્રોસેસ એ આ બધા મશીનની છે.
આ મશીન અંદરથી તમને જોવા મળે એટલે સીધા જ આ ત્રણેય મશીન ચાલુ છે. એના અંદર દાણા પીલાતા હોય, અહીંથી આ તેલ નીકળે છે, જે કાચું તેલ છે, પેલી બાજુ ખોળ નીકળે છે. આ આ ખોળ એની પણ પ્રોસેસ કરવામાં આવે છે. આ ખોળ જેમ જેમ આગળ જાય તમે જુઓ એકદમ આમ કેવો કાગળ જેવો ખોળ છે, આમ માંડવીનો ખોળ જે કહેવાય. ત્યાંથી પછી આગળ પ્રોસેસમાં જવાય છે અહીંયા અહીંયા હા બસ. હવે આ પાછો બીજો ડબલ ફિલ્ટર કરવામાં આવે એટલે એની અંદર પણ જે તત્વો હોય જે ચૂસી ચૂસી અને લઈ લેવામાં આવે છે. આ જ બધી મશીનરી. અને તમે આગળ અહીંથી જોશો એટલે આ જે પ્રોસેસ છે એ છેલ્લું મશીન છે. એની પહેલાં હું તમને અહીંયા બતાવું, અહીંયા આવો તમે, કે આ જે કોટનનું કાપડ છે, જો આ કાપડ રહ્યા એ કોટનના કાપડ છે એકદમ. અને હજી આ પેલું ફિલ્ટર છે, હજી આનાથી આગળ જઈ પ્રોસેસ થાય, બીજું ફિલ્ટર લાગે. અને એ આ કાચું તેલનો રગડો, આખો કાચું તેલ છે, આ એકદમ કાચું તેલ જેની અંદર કોઈ જ ફિલ્ટર કરવામાં નથી એવું. આ પિસ્ટન અહીંયા ફરે છે, જુઓ તો ડંકી છે, એ ડંકીને તમે આમ તમે જુઓ એટલે ઉપર તેલ ખેંચતા હશે. હા, એ બધું તેલ ખેંચાઈને આવે છે અને એ ડંકી આગળ જાય, આમાં એ તેલ આવે અને આ આ ફિલ્ટર લાગે છે. જે કે ને ઓલું ફિલ્ટર્ડ ઓઇલ છે, ફિલ્ટર્ડ ઓઇલ છે, એ આ કોટનની અંદરથી, જેનું કારણ એ છે એની ગુણવત્તા જળવાઈ રહે, ચોકસાઈ રહે. તમે અહીંયા જગ્યામાં આવો તમને થોડો પણ કચરો જોવા ન મળે, કારણ કે બધું નરી આંખે છે. તમારી બધું અહીં તમે આવો તો ચેક કરી શકો છો. અને આ પાછું અહીંયા ફિલ્ટર લાગે છે, આ કાપડ છે પાછું જોવો. અને ત્યાંથી તમે થોડાક આગળ આવો એટલે આની અંદર તેલ આવે છે પાછું, બધાય નળની અંદર તેલ ચાલુ છે. એની અંદરથી પછી પાછું ફાઇનલ પ્રોડક્ટ અહીંયા નીકળે. આ જાળીની અંદર તમને તેલ દેખાશે, આ બધું તેલ રહ્યું ને એ ડબલ ફિલ્ટર. અહીંથી પછી સીધો જ ડબ્બો ભરાય. હવે આપણે સીધા ડબ્બા આગળ જાશું, જે અહીંયા તમે જુઓ આખી પ્રોસેસ છે. હા, આ જે નવો ડબ્બો મૂકે જ છે ભાઈ, એ તમે એ જોઈ લ્યો આખે આખું ઝીરો ઝીરો છે. હા, એકાદ કિલો પછી આ સીધું તેલ ચાલુ થઈ જાય અને આમાં ભરાતું જાય. આખો ડબ્બો ભરાવામાં જરાય વાર ન લાગે. આમ તમે જુઓ, આ આ રીતે પ્રોસેસ કરી અને પેક કરી પાછું આપી દેવામાં આવે. સરસ એક સ્ટીકર લગાવવામાં આવે, ધરતી ઓઇલ મિલ. એટલે રાજકોટની અંદર તમારે આટલું શુદ્ધતા સાત્વિકતાવાળી કોઈ ઘટના જોતી હોય તો અહીંયા તમને મળી જશે આરામથી. અને ચાર કિલો જેટલું અહીંયા તેલ ભરાઈ ગયું છે, ચાર લીટર ચાર કિલો જે તમે બોલો એ. અને પછી ધીરેથી આખો ડબ્બો ભરાઈ જાય, તમારી નજર સામે જ આ ગાડીની અંદર પાછું મૂકી દેવાનું. જે રીતે આવીને તેલ લઈ જાઓ. એટલે તમારે પણ જો કાંઈ એવી ઘટનાની જરૂર હોય, ચોખ્ખું ખાવું હોય, કારણ કે અત્યારે રેસ્ટોરન્ટમાં આપણે જતા હોય, બહાર જતા હોય, ગમે ત્યાં એ આપણને ખબર હોય કે આ બધી એટલું બધું ચોખ્ખાઈ છે નહીં, પણ અહીંયા માણસો આવે છે હોશે હોશે અને એક વિશ્વાસપૂર્વક લઈ જાય છે, એટલે બહુ વાંધોય ન આવે. અને એ રીતે આખી સર્વિસ તમને પ્રોવાઈડ કરવામાં આવે. મેઇન વાત એ છે કે બધી ચોખ્ખાઈ, ખાસ શુદ્ધતા અને ગુણવત્તા. તમે પર્સનલી ક્યાંય કરાવડાવતા હોય તો એનોય કોઈ વાંધો નથી, પણ આ ધરતીનું અમૃત જે રીતે કહેવાય છે, ગુણવત્તા જળવાવી જોઈએ, એ અહીંયા આવે છે. હવે આપણે થોડીક આગળ પણ વાતચીત કરીએ એમના માલિક સાથે કે એમને આ વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતે આ બધું પૂરું કરવામાં આવે છે.
જય સ્વામિનારાયણ. આ લોકોએ મિલ ચાલુ કરી અને ત્રણ વર્ષ થયા અને અમે ત્રણ વર્ષ થયા આ તેલનો અનુભવ કરીએ છીએ. ખાવામાં બહુ સારું આવે છે, વર્ષના એન્ડ સુધી બગડતું નથી ક્યારેય અને ચોખ્ખું એવું ને એવું રહે છે.
તો આ દાદા અચાનક જ આમાં કોઈ એવું સ્ક્રિપ્ટેડ છે નહીં, અહીંયા તેલ લેવા આવ્યા હતા અને મને મળી ગયા છે, એટલે મને થયું સામેથી જ કે દાદાને પ્રશ્ન પૂછું. તો દાદા, ખાવાની અંદર ભલે આપણે તો ભાઈઓને રસોઈ બનાવવાનું હોય, પણ છતાંય હા
છતાંય કોઈ લેડીઝની અમારે કોઈ ફરિયાદ નથી અને વ્યવસ્થિત ઉકાળે છે તેલને તો એ અંદરથી ખરાબ ધોવાણા નથી નીકળતા અને બહુ સરસ વ્યવસ્થિત તેલ છે.
ખોરાકમાં કેવો ફેર પડે?
ખોરાકમાં તો હવે બહુ મસ્ત છે, આમ કોઈ કમ્પ્લેન નથી લેડીઝની, એટલે સો ટકા સારું જ હોય.
ખોરાકમાં પણ સારું એવું છે.
નકર અમે આગળ પહેલાં અનુભવ કર્યા બે એક જગ્યાએ, અહીંયા અમને એવું થયું, બહેનોએ કીધું કે ભાઈ આ તેલમાં મજા નથી આવતી, ધુવાણો નીકળે છે ગરમ થાય એટલે, તળી ત્યારે મજા નથી આવતી.
ખોરું થઈ જાય એવું બને ને?
હા, એવું છે,
હા, એવું બને, ડબ્બાના તળિયેથી નીચે કચરો નીકળે, ઘાટું થઈ ગયું
હા,
કદડો નીકળે ને એવું બધું ટૂંકમાં.
હોય, એવું બધું બનતું હોય.
પણ આમાં કોઈ જાતની ફરિયાદ આવતી નથી.
નથી.
આપણે
તો કેટલા વર્ષથી તમે કીધું?
ત્રણ વર્ષ થયા
ત્રણથી ચાર વર્ષથી આ ધરતીનું આપણે
અને
ઉપયોગ કરીએ.
તેલ યુઝ કરી છીએ.
રહેવાનું ક્યાં? રાજકોટ?
રાજકોટમાં જ, આ મવડીમાં જ.
મવડી જ આમ નજીક જ. હા,
વાહ. તો મિત્રો જો આ કસ્ટમર,
દર વર્ષે અમે દસ ડબ્બા લઈ છીએ.
બરોબર, તો આ કસ્ટમર નોર્મલ રિવ્યુ છે, આમાં કોઈ કઈ બની બેહાડેલું આપણે તો કઈ છે નહીં. એટલે હજી આપણે એક કસ્ટમરના રિવ્યુ લેવાના છે, એટલે તમને થોડીક વધારે આમ શુદ્ધતા સાત્વિકતા આમાંય જોઈ ને ગુણવત્તા
હમ
જોવું હોય તો ગાડી ભરી જ છે.
બધી આમાંય છે. હા, એ તો અમે વિડીયોમાં લીધું છે કે આપણે ગાડી
હા.
હા
આખી ભરી દીધી ડબ્બાની.
હા.
એટલે આ વાત છે ધરતી ઓઇલ મિલની. તો આ સાથે હજી એક મને પ્રશ્ન છે કે લોકો અહીંયા આવે છે, ઘણા લોકો વાતો કરતા હોય, તો લોકોનો આમાં શું પ્રતિસાદ હોય, તમને શું કહેતા હોય?
લોકોનું એવું કહેવાનું થાય છે કે ભાઈ, અમે તમારું તેલ લઈ જઈએ છીએ તો તળિયે બેસવું, બફાણા આવવા, ફેણ થવા, ધુમાડો થવો, આવા કોઈ પ્રોબ્લેમ આવતા નથી અથવા કોરું થવાના પ્રોબ્લેમ આવતા નથી. અને છેલ્લા વર્ષ સુધી છેલ્લો ડબ્બો અને તળિયા સુધી એકધારું તેલ નીકળે છે.
વાહ.
અને એનું મેઇન રીઝન છે કે અમે નબળી મગફળી વાપરતા નથી, કે કોરી, ફૂગવાળી, પલરેલી, સડેલી એવો માલ અમે સારો માલ જ પિલાણ થાય છે, એટલે આવા કોઈ પ્રોબ્લેમ ક્યારે આવતા નથી.
આની પાછળ બીજું કારણ એ હોઈ શકે કે જો બધું લાઈવ છે, બરોબર, સ્ટોરેજ કે છે ને, હવે એ ડબ્બા પૂરા થવાના હોય તો જ બીજું તેલ આપણે દળવાનું હોય, કાઢવાનું હોય, સીધી વાત છે. ઘણા કે તમે ઘાણી કરી નાખી, એ ઘાણી નથી કરી, ઘાણીનું તેલ આયા શુદ્ધ સાત્વિક છે. તો આ વ્લોગની અંદર ખાસ ધરતી ઓઇલ મિલ એડ્રેસ મેં તમને સૌથી પહેલા કીધું, છતાંય અત્યારે નીચે લખેલું આપું છું. અને આ વિડીયો પૂરો થશે, વ્લોગ પૂરો થશે ત્યારે પણ તમને જોવા મળશે. અને જો આપ પણ આ કડીકાળ કળિયુગની અંદર શુદ્ધતા અને સાત્વિકતાને માનતા હોય, એમને પહેલા રાખતા હોય, સારા ભોજનિયા તમે આરોગવા માંગતા હોય, કીધું ને આપણે આરોગ્યમ ધન સંપદ, એક આપણી સંપત્તિ છે એ આરોગ્ય છે. જેટલું જીવશું, બાકી જીવા વયા ગયા પછી તો આ કંઈ રહેવાનું નથી. એટલે જેટલું જીવીએ છીએ એટલું તો સારું જીવીએ, શુદ્ધ જીવીએ અને કંઈ થાય નહીં. કારણ કે હાર્ટ એટેકના પ્રોબ્લેમ અત્યારે કેટલા બધા આવે છે. તો એ બધું તમે અહીંયા તમારી નરી આંખે જુઓ, પ્લાન્ટ ચેક કરો, ધરતી ઓઇલ મિલ પર આવો અને બસ તેલ ખાઓ, સરસ ખાઓ, સરસ રહો, હસતા રહો, હસાવતા રહો. ફરી પાછા મળીશું. ફરી પાછા આપણે ઘોડા તરફ આગળ વધી જઈએ, પ્રાણી તરફ આગળ વધી જઈએ. વચ્ચે વચ્ચે હું તમને આવા કોઈક સરસ સરસ ફેક્ટરી પ્લાન્ટ હશે એમની મુલાકાત બતાવતો જઈશ. બન્યા રહેજો. Jay Sakariya ઇન્સ્ટાગ્રામ પર આરજે જય અંડરસ્કોર પર તમે મને સર્ચ કરી શકો છો. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત.